બેન, તમારા Kumbh પ્રવાસ અને સરકારી ગાડીના ઉપયોગને લઈને હવે બિલ પણ તમે ભરી દીધું છે. શું છે આખો મામલો? તમે કઈ રીતે ગાડી લઈને ગયા હતા? કેટલું બિલ ભર્યું છે?
144 વર્ષે જ્યારે આ શાહી સ્નાનનો ખૂબ ધર્મ સાથે સંકળાયેલો સ્નાનનો વિષય છે, ત્યારે પરિવાર સાથે હું સ્નાન કરવા માટે પ્રયાગ ગઈ હતી. સામાન્ય પબ્લિકની જેમ મેં પબ્લિકની સાથે સ્નાન કરેલું છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ સ્નાન કર્યું. હું હતી ત્યારે રાષ્ટ્રપતિ પણ ત્યાં આવેલા હતા. મંત્રીમંડળે પણ સ્નાન કરેલું છે. સામાન્ય પબ્લિકથી લઈ અને વડાપ્રધાન સુધી આ સ્નાનનો મહિમા ખરેખર એક વખત આપણે પ્રયાગ Kumbh મેળાની અંદર સ્નાન કરવા જવું જોઈએ. ખૂબ સારી એવી વ્યવસ્થા છે. લાખો અને કરોડો પબ્લિક આજે સ્નાન કરી રહી છે, ત્યારે હું એક mayor તરીકે નહીં પણ એક સામાન્ય પબ્લિક તરીકે એક કુંભના સ્નાનનું ખૂબ મહત્ત્વ હોય, પાછું 144 વર્ષ પછી આ એક મોકો આપણને મળતો હોય ત્યારે આ મોકો મારે નાહવા માટેનો જતો નહોતો કરવો. કમિશનર સાહેબના પરવાનગી પત્ર સાથે મેં આ કાર્યક્રમ ગોઠવેલો હતો. ગાડી પ્રાઇવેટ લઈ જવા માટેના મેં પ્રયત્ન કરેલા હતા, પણ બધા એક જ જગ્યાએ જ્યારે જતા હોય ત્યારે બસમાં પણ મુસાફરી કરવી અને ઝડપથી પાછું કોર્પોરેશને આવી શકાય એના માટે થઈને મેં પ્રાઇવેટ ગાડીની ખૂબ તપાસ કરી, પણ મને ન મળી. એટલે જે mayor ની ગાડી આપણે હુકમની સાથે જે લઈ જતા હોય એ હુકમની સાથે મેં પરવાનગી લીધી અને જે પણ ભાડું થતું હોય એ ભાડું, એટલે કે ડીઝલ, પેટ્રોલ, ઈંધણનું જે પણ બિલ થતું હોય એ મેં ચૂકવી દીધું છે. એટલે આ એક વાહિયાત વાત છે કે 2 રૂપિયા લેખે એવો કોઈ 2 રૂપિયાનો ઠરાવ ક્યાંય છે નહીં. સરકારશ્રીના નિયમ પ્રમાણે ઠરાવની અંદર જે ભાવ નક્કી કરેલા છે એ ભાવ પ્રમાણે મેં ભાવ પણ ભરી દીધો છે અને એનું બિલ પણ આપને જોતું હોય તો મળી જશે.
બેન, પણ સ્ટેન્ડિંગ ચેરમેન એવું કહેતા હતા કે 2 રૂપિયાનો ઠરાવ છે. શું કહેશો?
એટલે
અને આ મુદ્દાને કેમ આટલો બધો?
આ કોઈ વ્યક્તિગત બાબતે હું પડવા માંગતી નથી. જે પણ હોય તે પણ વ્યક્તિગત વિષય ઉપર કે વ્યક્તિગત નામ ઉપર હું નહીં પડું, પણ જે ઠરાવની અંદર લખેલા છે એ ભાવ મેં ભરેલા છે.
બેન, તમે
અને આ એક મહિલા mayor તરીકે આમ જોઈએ તો mayor નો હોદ્દો અને ગરિમાનું આ બાબતમાં મહિલા તરીકે એક જે ગરિમા જળવાવી જોઈએ એ ગરિમા જળવાણી નથી. એટલે આ એક ગંભીર વિષય હું ગણું છું.
કે હુકમ પ્રમાણે જઈ છી અને જે સત્ય છે એને સાથે લઈને જઈ છી, છતાં પણ આટલો બધો હોબાળો એક મહિલા તરીકે જ્યારે કરવામાં આવેલો છે, તો એક mayor તરીકે મહિલા બેઠા હોય તો એની ગરિમા જે જળવાવી જોઈએ એ ગરિમા છે એ જળવાણી નથી.
બેન, ને વ્યક્તિગત નહીં, આમ જનરલ તમે માનો છો કે
વ્યક્તિગત બાબતમાં નહીં, એટલે એમાં હું પડવા માંગતી નથી, કેમ કે સ્પષ્ટ રીતે હું કહી નહીં શકું કે જૂથવાદ હતો કે અજાણતા હતું કે જાણીતા હતું, એટલે આમાં હું કંઈ પડવા નહીં માગું. એટલે જે કંઈ પ્રશ્ન પૂછવા હોય આપ બીજા પ્રશ્ન પૂછી શકો છો.
ને બેન તમે માનો
બેન, તમે 2 રૂપિયા લેખે ચૂકવ્યું છે કે 10 રૂપિયા લેખે?
તમે કુંભમાં ગયા હતા બેન, તમારી ઉપર આવા આક્ષેપ થયા, તમે કુંભમાં ગયા હતા, દુઃખ લાગે એક મહિલા તરીકે?
કુંભમાં ગયા હતા, પણ જ્યારે નાઈને બહાર કુંભમાં આવીએ, પુરુષો ધોતિયું પહેરીને જ્યારે નાતા હોય છે તો એના ઉપરના વસ્ત્ર નથી હોતા, પણ ધોતિયું પહેરીને એ નાય છે, તો ત્યારે વિષય નથી બનતો. અમે તો સંપૂર્ણ ડ્રેસ સાથે માથે ઓઢીને સ્નાન કરેલું હતું કે હિન્દુ પરંપરા પ્રમાણે. તો આમાં એક ઇસ્યુ બન્યો છે. રહી કપડાં સૂકવવાની વાત, તો ત્યાં દોરીની કોઈ વ્યવસ્થા હતી નહીં, ખીલ્લી પણ હતી નહીં ને ખીટી પણ હતી નહીં. સ્વાભાવિક છે કે એકદમ કપડાં નીતરતા હોય અને એ કપડાં આપણે સ્નાન કરીને આવ્યા પછી એને નીચવી નથી શકાતા, એ નિયમ પ્રમાણે ને એ ધર્મ પ્રમાણે. જ્યારે કપડાં ખૂબ ભીના હતા તો મેં ત્યાં નીતરવા માટે મૂક્યા હતા, પણ આ એક ષડયંત્ર તરીકે આને કોઈ ગંભીર બાબત લઈ અને એક ઇસ્યુ બનાવ્યો છે. જેને પણ બનાવ્યો હોય એ એટલું યાદ રાખે કે મહિલા mayor તરીકે આ નાની એવી બાબત ગણો કે મોટી એવી બાબત, ગરિમા જાળવેલી નથી.
બેન ક્યાંક એવું માનો છો તમે કે ઉપર ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરશો?
સ્ટેન્ડિંગ ચેરમેને
કારણ કે જે રીતે આ મુદ્દાને હાઈટ છે એ કોર્પોરેશનમાંથી જ અપાણી, જે બાબતો પત્રકારો તો કોઈ નિયમોથી અજાણ હોય, આ શું માનો છો તમે આને લઈને?
એ જે પાર્ટી મને પ્રશ્ન પૂછશે એની જવાબ આપવાની મારી સંપૂર્ણ તૈયારી છે.
બેન, તમારું જે અપમાન થયું હાઈકમાન્ડ,
નહીં, પણ તમે કોઈ રજૂઆત કરશો ઉપર?
મને જ્યારે આ વ્યક્તિગત પ્રશ્ન છે, મને રજૂઆત કરવાનો મોકો મળશે તો હું ચોક્કસપણે આ રજૂઆત કરીશ.
બેન, તમે
શું માનો છો કે એક mayor ની જે ગરિમા કોર્પોરેશનની અંદર હોય, ક્યાંક થોડા દિવસોથી એ જળવાઈ રહી નથી, અથવા તો તેમને જે સ્થાન મળવું જોઈએ, તેમને જે વિશ્વાસમાં લેવો એ વિશ્વાસમાં નથી લેવાઈ રહ્યા, શું માનો છો?
બેન, તમે જે ભાડું
આ વ્યક્તિગત પ્રશ્ન છે. આ વ્યક્તિગત પ્રશ્નની અંદર હું બને ત્યાં સુધી આ બાબતમાંથી દૂર રહેવા માંગુ છું. જે પણ કાંઈ પ્રશ્ન હોય એ મારા વ્યક્તિગત પ્રશ્ન છે આમાં.
બેન, લાગે છે હિત શત્રુ કોઈ હોઈ
બેન, તમારી
મેયર આ વસ્તુ mayor સાથે થઈ રહી છે.
શકે, હિત શત્રુ કોઈ છે?
એટલે આમાં જે હોય, આપ તો પત્રકાર જગત છો, પણ આમાં જે કાંઈ હોય એમાં હું અંગત બાબતમાં હું કોઈના નામ પણ નહીં આપું
નહીં,
બેન, તમે જે આ ભાડું છે બેન, આ ભાડું છે તમે 2 રૂપિયા લેખે ચૂકવશો કે 10 રૂપિયા લેખે?
અને જૂથનું પણ નહીં કહું. ચૂકવી દીધું છે.
કેટલા રૂપિયા લેખે?
જે આ કોર્પોરેશનનો જે ભાવ છે એ પ્રમાણે મારી પાસે બિલ છે, પણ 2 રૂપિયાનો ક્યાંય ઉલ્લેખ થયો નથી.
પણ બેન, તો આ 2 રૂપિયાની વાત કરીને ક્યાંક ને ક્યાંક તમારી ગરિમાને,
એટલે હા, એ ચોક્કસ છે. 2 રૂપિયાનો ક્યાંય ઠરાવની અંદર ઉલ્લેખ થયેલો છે જ નહીં.
એટલે ક્યાંક ને ક્યાંક બેન તમે ભોગ બન્યા હોય એવું લાગે છે બેન?
એ મહિલા તરીકે, mayor તરીકે મહિલા બેઠા હોય ત્યારે આ ગરિમા ખરેખર જળવાણી નથી. 2 રૂપિયાની વાત છે એનો ઉલ્લેખ ક્યાંય પણ થયો નથી. કોર્પોરેશન જે ભાડું લે છે એ ભાડા પ્રમાણે મેં ભાડું પણ ભરી દીધું છે.
એટલે બેન, આ 2 રૂપિયાની વાતે તમારી છબી ખરડાવવાની ટ્રાય કરી બેન?
2 રૂપિયાની વાત સૌથી પહેલા છે કે ચેરમેને કરી.
2 રૂપિયાની વાતનો ક્યાંય ઉલ્લેખ છે જ નહીં. 2 રૂપિયાની વાત છે એનો વાહિયાત વાત છે, એનો ક્યાંય ઉલ્લેખ નથી.
એટલે બેન, 2 રૂપિયાની વાત કરીને તમારી,
બેન, તમે એવું કહેશો કે મીડિયાને ગેરમાર્ગે દોરવામાં આવ્યા, તમે એવું કહેશો? એવું તો કહેશો?
હવે આ બધા તમારા પણ પોતાના વ્યક્તિગત આ પ્રશ્ન છે. ક્યાંક તમે પણ એવી રીતે ફસાઈ ગયેલા હોય કે આ ગેર માહિતી તમને મળી હોય, પણ જે માહિતી મને મળી છે એ 2 રૂપિયાની માહિતી ઉલ્લેખ ક્યાંય ઠરાવની અંદર એનો થયેલો નથી.
એટલે બેન 2 રૂપિયાની વાત કરીને ક્યાંક ને ક્યાંક તમારી પ્રતિષ્ઠા જે ખરડાવવાની વાત,
એ જે ભાવનાથી જે ષડયંત્ર કરેલા હોય, આપણામાં કહેવત છે ને, જે કરે તે ભરે.
એટલે બેન ક્યાંક ને ક્યાંક ષડયંત્રનો ભોગ બન્યા તમે.
એટલે જે હોય તે, આમાં તો એ જ પ્રશ્ન છે, જે હોય તે
બેન, એક વાત એવી તમારી
બેન,
વ્યક્તિગત બાબતમાં નહીં, એટલે એમાં હું પડવા માંગતી નથી, કેમ કે સ્પષ્ટ રીતે હું કહી નહીં શકું કે જૂથવાદ હતો કે અજાણતા હતું કે જાણીતા હતું.
નહીં, વ્યક્તિગત નહીં, આમ જનરલ તમે માનો છો કે
એટલે આમાં હું કંઈ પડવા નહીં માગું. એટલે જે કંઈ પ્રશ્ન પૂછવા હોય આપ બીજા પ્રશ્ન પૂછી શકો છો.
બેન, તમે 2 રૂપિયા લેખે ચૂકવ્યું છે કે 10 રૂપિયા લેખે?
બેન, તમે કુંભમાં ગયા હતા. બેન, તમારી ઉપર આવા આક્ષેપ થયા, તમે કુંભમાં ગયા હતા, દુઃખ લાગે એક મહિલા તરીકે?
કુંભમાં ગયા હતા, પણ જ્યારે નાઈને બહાર કુંભમાં આવીએ, પુરુષો ધોતિયું પહેરીને જ્યારે નાતા હોય છે તો એના ઉપરના વસ્ત્ર નથી હોતા, પણ ધોતિયું પહેરીને એ નાય છે, તો ત્યારે વિષય નથી બનતો. અમે તો સંપૂર્ણ ડ્રેસ સાથે માથે ઓઢીને સ્નાન કરેલું હતું કે હિન્દુ પરંપરા પ્રમાણે. તો આમાં એક ઇસ્યુ બન્યો છે. રહી કપડાં સૂકવવાની વાત, તો ત્યાં દોરીની કોઈ વ્યવસ્થા હતી નહીં, ખીલ્લી પણ હતી નહીં ને ખીટી પણ હતી નહીં. સ્વાભાવિક છે કે એકદમ કપડાં નીતરતા હોય અને એ કપડાં આપણે સ્નાન કરીને આવ્યા પછી એને નીચવી નથી શકાતા, એ નિયમ પ્રમાણે ને એ ધર્મ પ્રમાણે. જ્યારે કપડાં ખૂબ ભીના હતા તો મેં ત્યાં નીતરવા માટે મૂક્યા હતા, પણ આ એક ષડયંત્ર તરીકે આને કોઈ ગંભીર બાબત લઈ અને એક ઇસ્યુ બનાવ્યો છે. જેને પણ બનાવ્યો હોય એ એટલું યાદ રાખે કે મહિલા mayor તરીકે આ નાની એવી બાબત ગણો કે મોટી એવી બાબત, ગરિમા જાળવેલી નથી.
બેન, ક્યાંક એવું માનો છો તમે કે ઉપર ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરશો? કારણ કે જે રીતે આ મુદ્દાને હાઈટ છે એ કોર્પોરેશનમાંથી જ અપાણી, જે બાબતો પત્રકારો તો કોઈ નિયમોથી અજાણ હોય, આ શું માનો છો તમે આને લઈને?
એ જે પાર્ટી મને પ્રશ્ન પૂછશે એની જવાબ આપવાની મારી સંપૂર્ણ
બેન, આ
બેન,
તૈયારી છે.
તમારું
નહીં, પણ
તમને બેન
જે અપમાન થયું, હાઈકમાન્ડ
તમે કોઈ રજૂઆત કરશો ઉપર?
મને જ્યારે આ વ્યક્તિગત પ્રશ્ન છે, મને રજૂઆત કરવાનો મોકો મળશે તો હું ચોક્કસપણે આ રજૂઆત કરીશ.
બેન, તમે
શું માનો છો કે એક મેયરની જે ગરિમા કોર્પોરેશનની અંદર હોય, ક્યાંક થોડા દિવસોથી એ જળવાઈ રહી નથી, અથવા તો તેમને જે સ્થાન મળવું જોઈએ, તેમને જે વિશ્વાસમાં લેવો એ વિશ્વાસમાં નથી લેવાઈ રહ્યા, શું માનો છો?
બેન, તમે જે ભાડું
આ વ્યક્તિગત પ્રશ્ન છે. આ વ્યક્તિગત પ્રશ્નની અંદર હું બને ત્યાં સુધી આ બાબતમાંથી દૂર રહેવા માંગુ છું. જે પણ કાંઈ પ્રશ્ન હોય એ મારા વ્યક્તિગત પ્રશ્ન છે આમાં.
બેન, બેન, આ વસ્તુ mayor સાથે થઈ રહી છે.
બેન, લાગે છે હિત શત્રુ કોઈ હોઈ શકે, હિત શત્રુ કોઈ છે?
એટલે આમાં જે હોય, આપ તો પત્રકાર જગત છો, પણ આમાં જે કાંઈ હોય એમાં હું અંગત બાબતમાં હું કોઈના નામ પણ નહીં આપું અને જૂથનું પણ નહીં કહું.
બેન, તમે જે આ ભાડું છે બેન, આ ભાડું છે તમે 2 રૂપિયા લેખે ચૂકવશો કે 10 રૂપિયા લેખે?
ચૂકવી દીધું છે.
કેટલા રૂપિયા લેખે?
જે આ કોર્પોરેશનનો જે ભાવ છે એ પ્રમાણે મારી પાસે બિલ છે, પણ 2 રૂપિયાનો ક્યાંય ઉલ્લેખ થયો નથી.
પણ બેન, તો આ 2 રૂપિયાની વાત કરીને ક્યાંક ને ક્યાંક તમારી ગરિમાને,
એટલે હા, એ ચોક્કસ છે, 2 રૂપિયાનો ક્યાંય ઠરાવની અંદર ઉલ્લેખ થયેલો છે જ નહીં.
એટલે ક્યાંક ને ક્યાંક બેન તમે ભોગ બન્યા હોય એવું લાગે છે બેન?
એ મહિલા તરીકે, mayor તરીકે મહિલા બેઠા હોય ત્યારે આ ગરિમા ખરેખર જળવાણી નથી. 2 રૂપિયાની વાત છે એનો ઉલ્લેખ ક્યાંય પણ થયો નથી. કોર્પોરેશન જે ભાડું લે છે એ ભાડા પ્રમાણે મેં ભાડું પણ ભરી દીધું છે.
એટલે બેન, આ 2 રૂપિયાની વાતે તમારી છબી ખંડાવવાની ટ્રાય કરી બેન?
2 રૂપિયાની વાત સૌથી પહેલા ચેરમેને કરી.
2 રૂપિયાની વાતનો ક્યાંય ઉલ્લેખ છે જ નહીં. 2 રૂપિયાની વાત છે એનો વાહિયાત વાત છે, એનો ક્યાંય ઉલ્લેખ નથી.
એટલે બેન, 2 રૂપિયાની વાત કરીને તમારી,
બેન, તમે એવું કહેશો કે મીડિયાને ગેરમાર્ગે દોરવામાં આવ્યા, તમે એવું કહેશો? એવું તો કહેશો?
હવે આ બધા તમારા પણ પોતાના વ્યક્તિગત આ પ્રશ્ન છે. ક્યાંક તમે પણ એવી રીતે ફસાઈ ગયેલા હોય કે આ ગેર માહિતી તમને મળી હોય, પણ જે માહિતી મને મળી છે એ 2 રૂપિયાની માહિતી ઉલ્લેખ ક્યાંય ઠરાવની અંદર એનો થયેલો નથી.
એટલે બેન 2 રૂપિયાની વાત કરીને ક્યાંક ને ક્યાંક તમારી પ્રતિષ્ઠા જે ખંડાવવાની વાત,
ઈ જે ભાવનાથી જે ષડયંત્ર કરેલા હોય, આપણામાં કહેવત છે ને, જે કરે તે ભરે.
એટલે બેન ક્યાંક ને ક્યાંક ષડયંત્રનો ભોગ બન્યા તમે.
એટલે જે હોય તે, આમાં તો એ જ પ્રશ્ન છે, જે હોય તે.
બેન, એક વાત એવી, તમારા વર્તનને તમે શું કહેશો આને લઈને?
એટલે પણ આ ચિત્ર જોતા અમે જ્યાં પણ રોકાણા હતા એ ફોટા ત્યાંના જ છે. હું કોઈની ભલામણ લઈ, લેટર લઈને હું ગઈ નથી. મને જે સુવિધા મળી છે એ જે સામાન્ય નાગરિકને મળે એ જ સુવિધામાં હું ગઈ છું. ક્યાંય મેં ભલામણ લેટર કોઈનો લઈને ગઈ નથી અને મેં મારી વ્યક્તિગત ભલામણ ક્યાંય કરેલી નથી. જે સામાન્ય પબ્લિક સ્નાન કરે એવી જ રીતે મેં ઘણા બધા કિલોમીટર ચાલી અને અમે સાથે રહીને આ સ્નાન કરેલું છે. મને અંદરથી સ્નાન કર્યો એનો મને ખૂબ જ આનંદ છે કે જે દ્રશ્ય મને ત્યાં જોવા મળ્યું એ દ્રશ્ય કદાચ ભવિષ્યની અંદર આપણે જીવતા હોય કે ન હોય આવું દ્રશ્ય ક્યારેય જોવા નહીં મળે. પાછળના જે પ્રશ્ન છે એના માટે હું પૂરી રીતે લડવા માટે
બેન તમે
તાજેતરમાં બેન કોર્પોરેશન
તૈયાર છું.
rajkotના પ્રથમ નાગરિક છો, તમે mayor તરીકે નહીં સામાન્ય માણસ તરીકે કહેતા, પણ આ કેવી દુઃખની વાત કહેવાય કે તમારી રેકી થાય છે.
જે હોય આમાં એ જ કહું છું કે વ્યક્તિગત મામલામાં આપણે નહીં પડીએ, પણ જે સત્ય છે એ તમારી સામે પણ આવી ગયું.
બેન,
પત્રકાર જગતે જે વાત, પત્રકાર
વ્યક્તિગત
નહીં, પણ બેન, તમે રજૂઆત કરશો પ્રદેશમાં રજૂઆત કરશો?
જે હોય પત્રકાર, મને મોકો આપશે પ્રદેશ એટલે હું 100% રજૂઆત 100%
આ એ તમારી
મેડમ, તાજેતરમાં કોર્પોરેશનમાં મહત્વના નિર્ણયો લેવાના, એક તો કાલાવડ રોડ ગેમ ઝોન અને બીજું ટીપર વાન કાંડ, તો આ બંનેમાં આપ સહમત હતા કે નહોતા?
કરીશ.
આપની સહમતિ લેવામાં આવી?
એ મારે જે ચર્ચા કરવાની હતી એને થઈ ગઈ છે, એટલે હું આ જાહેરમાં નહીં બોલું, કેમ કે અમુક પ્રશ્ન એવા હોતા હોય છે. પણ તમે જ્યારે છાપાની અંદર આ માહિતી પ્રસારી, 2 રૂપિયા પબ્લિકની અંદર આ જે મેસેજ ગયા છે એનું ખરેખર મને પણ એક દુઃખ છે કે પબ્લિક આ શું ઈચ્છે છે કે બેન 2 રૂપિયાની અંદર મુસાફરી કરે છે. આગળની અંદર હું પણ જોઉં તો મેયરો મુસાફરી કરેલી જ છે, ક્યાં નથી કરેલી, એની માહિતી પણ મારી સાથે છે.
બેન, આ 2 રૂપિયાની વાત, બેન, આ 2 રૂપિયાની વાત આપને જ નથી.
પણ આ જે 2 રૂપિયાનો મુદ્દો છે એ ખોટો છે.
કીધું એટલે અમને ખબર પડી.
2 રૂપિયાનો મુદ્દો,
આપના હોદ્દેદારો, આપના જે પદાધિકારીઓ છે તેને જ વાત.
2 રૂપિયાનો મુદ્દો તદ્દન ખોટો છે. ઠરાવની અંદર જે ભાવ નક્કી કરેલા છે એ ભાવ હું ભરીને ગઈ છું અને પ્રજાને આ જે મેસેજ મોકલે જે છાપ પડી છે એ તદ્દન ગેરવ્યાજબી છે. આમાં અમારી ગરિમા પણ ખૂબ હણાણી છે. સત્ય છે
એક જૂથ સતત નૈનાબેનને ટાર્ગેટ કરી રહ્યો છે.
એ જે પણ હોય, હું આમાં માનતી નથી, પણ જે હોય જે કરે તે ભરે.
નહીં, તમે શું માનો છો? વ્યક્તિગત રીતે શું માનો છો?
બેન, ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી છે. તમે પ્રદેશના આગેવાનો અથવા તો